પણ હું હાથ પગ હાલે ને એટલે એના જ બીમાર ન પડવું એટલે આ ધંધો કરવો છું. હજે સાયકલ લઈને વાંકાનેર વિયો જાઓ અને રામદેવરા અહીંથી 750 કિલોમીટર સાયકલ રાજસ્થાનમાં જઈ આવ્યો હું.
ઓહો, તમે જઈ આવેલા હો સાયકલ લઈને છે ને?
હા, જી, સાયકલ લઈને આવ્યો. હા, મારી જુવાની એમ. છોકરા વાગા માંગવાનું જ નહીં કાંઈ. હજી આજની તારીખમાં નથી માંગતો એમ.
વાહ ભાઈ વાહ. શું કે રાજકોટ વાળો મજામાં? આજે હું આવી ગયો છું ભીમજી દાદા પાસે, જે રૈયા રોડ ઉપર ઘણા વર્ષો થયા, બધા એમ કહે કે 40-45 વર્ષ થયા.
84માં કેબિન કરીને
84માં, 1984માં દાદા અહીંયા કેબિન કરેલી. આ ટાઈપની આ ને આ પોઝિશન.
કોઈ વસ્તુ નથી, ડામર રોડ કે કાંઈ નથી. કેબિન રૈયા રોડ ઉપર ગાડા મારા ઘરનું કેબિન હોવ.
બરોબર. એટલે જાણીએ આખે આખું કઈ રીતનું આપણે, અને યંગસ્ટરને પણ આપણે શીખવા જેવી વસ્તુ થાય કે અત્યારે બધા કોઈ ધંધા ઉપર ટકતા નથી, અને આ દાદા ઘણા વર્ષોથી આને આ ધંધામાં એકમાં ટકેલા છે. દાદા કયો છે ને શરૂઆત કઈ રીતના તમે કરી હતી આની?
શરૂઆતમાં તો મેં કેબિન લઈને આવ્યો અને અહીંયા ચા બને ને એક મકાન ઓલું થતું હતું ત્યારે મેં કેબિન કરી છે. પછી એમાંથી ભગવાનની દયાથી થોડું થોડું મીઠું હાલવા. પછી હું અહીંયા મૂરા વાવતા હતા, મૂરા ધોવા જતો અને મેથી હતી, એ મેથી ધોતા હતી. મને વાલા હતા, 1.5 રૂપિયો રોજ આપતા હતા દિવસના. 2 કલાક જતો હતો, ખાલી 1.5 રૂપિયા.
દિવસના 1.5 રૂપિયો ખાલી?
1.5 રૂપિયો નતા દેતા, ઈટીને ઓછા દેતા, પણ હું 1.5 રૂપિયો કહું છું.
હા, એટલે આ તમે ચામાં તમારો કેટલો અનુભવ ટોટલ?
મારા ચાનો અનુભવ કહું, 84થી કેબિન છે, મને અત્યારે 44 વર્ષ થયા
હા,
આના પોઝિશનમાં એમનેમ. અને આ આઈને આઈ આ પ્લોટમાં હતો બાજુવાળા, ત્યાં બિલ્ડિંગ બન્યું તો અહીંયા મને રાખી દીધો એમ.
આઈ ને આઈ. બરોબર. એટલે આમ તમે આ સાયકલ જે તમારી છે, આ સાયકલ લઈને ક્યાંથી અપડાઉન કરો તમે?
હા, હું ઠેઠ જામનગર રોડ લગીને જતો હતો ચા દેવા.
હા
ત્યારે તો કાંઈ હતું નહીં. જામનગર રોડ, આમ ઇન્દિરા સર્કલ બધે લગી જાય, જલારામ, આપણે ઓલું બાલ મુકુંદ, ત્યાં બધે ચા દેવા જતો. આમ રૈયા રોડની ફાટકે જતો હતો.
હા,
એ દાદા વરા રહી ગયા છે, 15 વરા રહી ગયા એમ, નથી જાતો એમ.
બરોબર.
હવે મારે રહેવાનું વૈશાલી નગર 5માં,
તમારું આમ રહેવાનું ક્યાં? ત્યાંથી જ સાયકલ લઈને સવારે કેટલા વાગે આપણે ચાની કેબિન ખુલી જાય?
7:45.
6:45 વાગે સવારમાં.
હા, સવારમાં 7:45 ખુલી જાય.
ઘરેથી કેટલા વાગે નીકળો તમે?
પોણા એ સાડા થઈ જાય.
6:30.
હા, હમણાં ભલીને બાજુમાં જ છે, કે આગું નથી.
સાયકલ લઈને સવારમાં 6:30 વાગે અહીંયા આવી જાઓ તો 6:45 વાગે કમ્પ્લીટ ચા બનાવી નાખો સવારમાં.
આવી જા. હા હા હા,
અને સાંજે કેટલા વાગ્યા સુધી ખુલ્લી હોય?
9:30 વાગ્યા લગી, 9 વાગ્યા લગી.
9 વાગ્યા સુધી રાખો.
આમ તમે ચા દેવા જાવ તો બધું એમને રેઢું મૂકીને વયા જાવ.
રેડો ભગવાન ભરોસે આપણે
હા, ચામાં તો હવે તમે માઇક બંધ કરીને બનાવો તો આમ ચાકુ કે ઓલી રીત જ નહીં હોય ને આમાં તમારે હવે
કાંઈ નો, આમાં માપ જ હોય એમ, પરફેક્ટ માપ જ હોય.
માપ જ પરફેક્ટ. એવું કઈ એમાં તો એટલા વર્ષના તમારા અનુભવમાં ભૂકી કે એવું કઈ મેટર કરે કે ભાઈ સારા માયલી ક્વોલિટીની ભૂકી વાપરો તો જ સારી ચા બને એવું કઈ?
હા, સારા માલ જ વાપરવી. અમારા ભાવ આરે જોવાનું હોય, માલ આરે જોવાનું હોય.
હા, વાહ ભાઈ વાહ.
ત્યારે તો હા, રૈયા રોડ ઉપર ક્યાં કોઈ કાંઈ હતું? આ ફાટકથી આ ભાગમાં કાંઈ હતું નહીં. હવે તેથી કેબિન કરી છે.
હા, આખા દિવસમાં આમ કેટલા પેલા અત્યારે ચા કેટલો તમારો વેપાર થઈ જાય?
અત્યારે તો ભાઈ નથી, અત્યારે તો 7-8 લીટર દૂધ વાપરી. આપણે નોકરી ન કરવી ને એના પૂરતો ધંધો કરી છે, અને આપણે હાથ પગ હાલે ને એના હિસાબે ધંધો કરી. ને કાંઈ હવે ધંધો કરવાની જરૂર નથી એમ લોકો.
હા,
પણ હું હાથ પગ હાલે ને એટલે એના હિસાબે બીમાર ન પડવું એટલે આ ધંધો કરું છું.
વાહ દાદા વાહ. અત્યારના છોકરાઓને કામ ન કરવાના બાના ગોતે, તમે કામ કરવાનું બાનું ગોતો એના જેવું છે.
હા, કરવા માનવું બધું
અત્યારે એમની ઉંમર હે એ અત્યારે સાયકલ લઈને બધી જગ્યાએ ચા દેવા જાય છે અત્યારે. અને આમ સારું આમ ફિટનેસ આમ તમે જાડું આમ કમ્પ્લીટ આમ.
હજે કોઈ જાતનો વાંધો. હજે સાયકલ લઈને વાંકાનેર વિયો જાઓ.
ઓહો,
હા, મારા ગામ કરી માતાજીની માનતા હોય ને કે હા, 50 કિલોમીટર વિયો જાઓ.
50 કિલોમીટર થાય હો.
50 કિલોમીટર સાયકલ લઈને હાલ્યા છે હજી.
હા,
વાહ ભાઈ વાહ.
6 કલાકે ખાલી તો વાંકાનેરમાં સાયકલ એમ.
ઓહો,
50 કિલોમીટર 6 કલાક.
હા, અને રામદેવરા અહીંથી 750 કિલોમીટર સાયકલ રાજસ્થાનમાં જઈ આવ્યો હું.
750 રાજસ્થાનનું
તમે જઈ આવેલા હો સાયકલ લઈને આ સાયકલમાં?
હા, જે સાયકલ લઈને આવડી સાયકલ. હા,
વાહ ભાઈ વાહ.
રાજસ્થાન રખડીએ.
રાજસ્થાન.
સાયકલ લઈને 750 કિલોમીટર ગયા તમે?
હા, સાયકલ લઈને 11 દિવસે અહીંયા આવ્યો ગયો હતો.
કેટલા દીએ કોઈ
11 દિવસે ક્યાં પહોંચ્યા હતા?
બોલજો.
આમ તમને આમ ટૂંકમાં થાકોડો લાગ્યો જ નહીં કઈ?
ના, કાંઈ નહીં, રાતે રાતે ચાલુ, દિવસના સૂતા હોય છે રસ્તામાં.
વાહ, એટલે રાતે તમે સાયકલ લઈને જતા.
રાતે સાયકલ હાલ્યો જાવ.
આ કેટલા કેટલા સમય પહેલાની વાત કરો તમે અત્યારે?
એટલે લગભગ 15 કલાક થયા, 15-17 વર્ષ.
બસ, એટલે તોય તમારી ઉંમરે અહીંયા તો મોટી જ છે ને.
હા હા, મારી જુવાની એમ.
તોય જુવાની 15 વર્ષ પહેલા, અત્યારે કેટલા છે તમારા?
અત્યારે 65.
65 વર્ષ હે, એટલે તોય 45 વર્ષ તમારા થયા હોય.
હા, તો ભાઈ.
અત્યારે 45 વર્ષ થયા હોય તો પગ ને બધું હાલી ન શકતા હોય હરખા.
હા હા, એમ
અને તમે 750 કિલોમીટર કાપ્યા હતા, ગયા તો પાછા આવ્યા ઈ છો ને?
750 કિલોમીટર. હા, જયપુર લગી આવ્યો અને જયપુરથી પછી બસમાં સાયકલ ચડાવી દીધી.
હા, 8 તારીખ તો સારું તમે ખેંચી લીધું છે.
હા યાર,
રિસ્ક બહુ આમ મોટો પાયે લઈ લીધો એમ કે ભાઈ પછી સામાન ને બધું લઈને ગયા હશો ને અહીંથી કમ્પ્લીટ.
ના ના, અહીંયા સાહેબ અમે ઠેલા લુગડા હતા, બાકી બીજું કઈ.
એટલે એકલા હતા કોઈ હતા બીજા કોઈ ભેગા?
બે જણા અમે હતા.
બે જણા હારે નીકળ્યા હતા.
બે જણા આવી ગયા.
હા, બીજા ભાઈ શું કરે?
એ મારા ભાઈ ને, મારા ભાઈ તો એ મોટા ભાઈ, અમારા ભાભી કીધું હતું ને પાણી બોલી, એ તો ઓફ થઈ ગયા.
હા, ને તમારા હગા ભાઈ હતા ઈ?
હા, એ મારા હગા મોટા ભાઈ.
હા, મતલબ કે આ તમે 45-50 વર્ષ થયા, હવે આમાં કઈ તમને આમ હજી નિવૃત્તિનું મન તો થતું જ નથી ને ધંધામાંથી?
નિવૃત્તિનું મન થાય છે, પણ નિવૃત્તિના મનમાં એવું થાય કે નિવૃત્તિ મૂકીને હું બીમાર પડી જાઉં તો
હા, ઓ હા, ઈ છે.
તકલીફ. એટલે આ સાયકલ હાંકું છું ને એટલે મારા શરીર સારું રહે, જમવામાં, ખોરાકમાં, બધામાં સારું એમ.
હા, પેલા તમે સ્ટાર્ટિંગ કરી કે જ્યાં કોઈ હતું જ નહીં આજુબાજુમાં, ત્યાં તમે કેટલો વેપાર કરી લેતા ચામાં?
ત્યારે હું લગભગ 30-35 લીટર દૂધ કાઢતો હતો.
ઓહો, 30-35 લીટર.
30-35 વધારે કાઢતો હતો.
તો અહીંયા શું ભાવ હતો ચાનો?
ચાલો ત્યારે 5 રૂપિયા, 5 નહીં નતા, 4 રૂપિયા ભાવ હતો.
4 રૂપિયા આખી ચાના.
હા હા.
હા, તમે દેવાય જાતા 4 રૂપિયામાં.
હવ શરૂઆતમાં તો છે ને આખી દાના 80 પૈસા હતા અને 40 પૈસા અડધી દેતા હતા.
તમે વેપાર કરેલો એમાં?
હા, વેપાર કરેલો નહીં, વેપાર હું કરતો હતો એમ.
80 પૈસામાં તમે વેપાર કરતા ત્યારે?
હા હા, કરતો હતો.
હા, ઈ તમે કયા સમયની વાત કરો?
એ 87માં કે 86માં એમ કરી.
1986-87માં 80 પૈસામાં આખી ચા મળતી.
હા હા, એમાં. હા, આખી જ આપતો હતો હું.
વાહ ભાઈ વાહ. અત્યારે 10 રૂપિયામાં તમે આપો આખી ચા ને અડધીના 10 રૂપિયા.
હા, અત્યારે 20 રૂપિયા આખી જાના. હા,
બરોબર.
અત્યારે મોંઘાઈ એવી થઈ ગઈ ને ભાઈ.
એટલે પહેલેથી આ ચા ની હારે કઈ બીજું કઈ તમે વેચવાનું કઈ ઓલું બિસ્કીટ કે આ તે કઈ વસ્તુ નહીં?
નહીં, બીજું કોઈ ખારી રાખી હતી એક મહિનો, પણ ખારીમાં હાલતું નહોતું ને એટલે પછી મેં ન રાખી.
બરોબર.
ત્યારે તો હું છે ને ઘી બનાવતો હતો, ત્યારે તો દૂધ 40 લીટર દૂધ વાપરતો હતો, કોરું દૂધ એમ.
હા,
ત્યારે મારે ઘી રોજનું 1 કિલો તો થતો હતો, રોજનું 1 કિલો ઘી થતું હતો.
કે રોજનું 1 કિલો ઘી કરતા. હા, એ વેચતા હશો ને ત્યારે ઘીનો શું ભાવ હતો એ સમયમાં?
હા, એ સમયમાં ઘી કાંઈક 250-300 રૂપિયા ભાવ હતો કિલાનો.
કિલાના? અટાણે 600 રૂપિયા 700 રૂપિયા હાલે, 1000 રૂપિયા થઈ ગયા.
શું 1000 રૂપિયા હે, 1000 પૂરા હે, 1000 ઉપર. ઓરિજિનલ ઘી લેવા જાવ ને ગામડાનું તો 1100-1200 રૂપિયા ઘીનો ભાવ છે.
હા, ઓહો, તો 250-300 માં ઓરિજિનલ મળતું.
હા હા, ઓરિજિનલ આમ કણિયું પડે એવો ઘી, તમારે આમ ચાકેથી કાપવું પડે.
હા, અત્યારે જેવું નહીં આ બધું.
અત્યારે તો બધું બોગટના પેટનું ઘી આવે.
તમે આમ 80 પૈસાથી લઈને 20 રૂપિયા સુધીનો સફર જોયો એવું છે ને.
હા, ખબર છે.
તો આ એ એક ને એક ધંધામાં પાછો ધંધો બદલો નથી.
હા હા, એક ને એક.
તમે તમારા જૂના જૂના એવા ઘણા એ છે ને કસ્ટમર કે આમ વર્ષોથી તમારી પાસે ચા પીવા આવતા છે એવા?
હા, ધંધો બદલો નથી. હા, ચા વધતો જ.
એવું
આ ભાઈ ડેલા છે ને એને 1984માં જ આ બિલ્ડિંગ બનાવી છે.
આ સામે છે ઈ.
હા,
ટૂંકમાં અહીંયાનો વેપાર તમારો તો અહીંયા સારો હાલતો, તમે કઈ દુકાનનું વિચાર્યું નહીં, કઈ સારી દુકાન કરી નાખું કે એવું કઈ?
ત્યારે હું અમારા બાપા ના પાડતા હતા કે આપણે અહીં રહેવું નથી, હું લેવાની જરૂર છે.
હા
તો મકાન થઈ ગયા છે ઘરના, ત્રણે છોકરાના મકાન થઈ ગયા ઘરના.
બરોબર. અને તમારે કઈ દુકાનનું ઓલું કઈ કરવું હતું તો રહેવું નથી ને કે ખોટી ક્યાં કરવી એના જેવું કા?
હા હા, એમ હા એમ. અને ત્યારે તો શું છે, ગામડાના હતા ને એટલે બધા ગઈઢા બધા એવું છે, ગામડા સિવાયનું મેળ જ નતા. અહીંયા આપણે જાજો ટાઈમ ક્યાં રહેવું છે એમ.
હા હા હા.
એમ તો ત્રણ ફેર પ્લેનમાં યાત્રા કરી આવ્યો હું.
વાહ ભાઈ વાહ, તમે તો અમારાથી આગળ નીકળ્યા અત્યારે, પ્લેનમાં જઈએ 3 વખત.
હોય હા, આગળ નીકળી પ્લેન ત્રણ ફેર જઈ આવ્યો.
વાહ ભાઈ વાહ. આ બધું આમ છોકરાઓના તરફથી કે તમે તમારી કમાણીથી?
ના, મારી પ્લોટના મૂડીમાં છે, મારી મિલકતમાં કોઈ છોકરા વાગે માંગવાનું જ નહીં કાંઈ.
હા, કોઈ પણ માંગ્યા વગર.
હજી આજની તારીખમાં નથી માંગતો એમ.
વાહ ભાઈ વાહ. તમારો ખર્ચો તમે તમારી રીતના જ કાઢો એમ ને?
હા, કરી લેવાના.
વાહ. આમાંથી બધું કામીને પછી ભેગું કરી બચત કરી કરીને પછી તમે જાત્રા ના તેન બધી ફરવા જતા.
હા હા, બસ. મારે તો કોઈ જાતનું વ્યસન છે નહીં, કોઈ જાતનું વ્યસન નહીં એમ.
વ્યસન જ નથી કઈ. આ ઓલા બધા અત્યારે ચામાં જેવી સ્ટોક કરી રાખે, ઓલું મિલ્ટન રાખીને એવું કઈ તમે નથી કરતા, તમે લાઈવે લાઈવ જ.
આપણે તો અડધા અડધા લીટરની જ બનાવવાની, જેમ જોઈએ એમ જ બનાવવાની, એ એવું નહીં કરવાનું કાંઈ.
વાહ ભાઈ વાહ, ખોટું સ્ટોક કરવાનો જ નહીં કઈ. આ જો અત્યારે ફરીથી ચાલુ થઈ શામ પાછી બનાવવાની.
હા એ હા,
ભૂકી કઈ વાપરો તમે?
હું ભૂકી વાપરું સોમૈયા,
સોમૈયા.
સોમાભાઈની નહીં, સોમૈયા ભૂકી જ આવે છે.
સોમૈયા ભૂકી આવે. ખાલી ચા જ બનાવો કે પછી કોફી ને એવું બધી બોર્નવિટા ને બનાવો?
કોફી બને ને, કોફી બને, બોર્નવિટા નહીં એવા કોઈ ગ્રાહક ન હોય એમ.
કોફી ને ચા ને કોફી, બરોબર. કોફી ના શું લ્યો તમે?
કોફીના 30
હા, આખી કોફી.
આખી ભરે,
એટલે આખી ને અડધી મને હજી સુધી કન્ફ્યુઝિંગ છે, આખી કોને કહેવાય?
આખી કહેવાય ને આને કહેવાય. અને આખી ભરી દે ને આખી, અને અડધી ભરી દેવાય ને તો અડધો કપ આપવાનો.
હા બરોબર, આ કપ અડધો એટલે અડધી ને આખી એટલે આખી, સમજાય ગયો.
હા હા હા, એમ.
મેં તો પીધેલી આવ્યો હતો આની પેલા એકવાર પૂછવા આવ્યો હતો હું કે વિડીયો એક દી બનાવવા આવો તમારી પાસે. હાલો હવે આપણે દાદાની ચા ને ટ્રાય કરીએ કેવી છે. એકદમ કડક હો, જોરદાર એમ. અમે ઘૂંટડો મારીએ ને આપણે એટલે આપણે કેવી ફિલિંગ આવે ખબર હે કે આપણે આમ પેંડો ન ખાતા હોય, પેંડા જેવી આમ પાછળથી ઓલી આવે ટેસ્ટ.
એ આવું છું મામા. એ હા.
તો ચાલો મિત્રો, આશા હશે તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે. આવા જ અવનવા વિડીયો જોવો હોય ને તો અમારી આ ચેનલ Our Rajkotને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો.
અને આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હજી એક વસ્તુ ન ભૂલતા, આ ભીમ બાપાની ચા પીવા એકવાર આવજો યાર, મારા થકી બહુ મસ્ત ચા બનાવે છે, કસમથી આમ મજા આવી ગઈ મને. અત્યારે આમ થોડો થાકોડો હતો, આમ બારોબાર આમ થોડુંક ટ્રાવેલિંગ કર્યું હતું ને રાજકોટમાં તડકાનું, હવે અહીંયા ચા પીધો ને તો માથું આખું ઉતરી ગયું. આમ એવી ચા બનાવે કડક આમ. બીજી બધી જગ્યાએ તમે ઘણી વાર પીધી છે, એકવાર અહીંયા પીજો. હજી એકવાર દાદા એડ્રેસ બોલી નાખો તો.
રૈયા રોડ, વિમાનગર 2ની સામે, ન્યૂ એરા સ્કૂલની બાજુમાં.
સાંભળી લીધું ને? આવી જાજો હવે, ભૂલતા નહીં. રેડી? એકવાર મારા થકી આવજો, બહુ મજા આવશે અહીંયા. ચાલો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.